અમરેલી માંગવાપાળ પાસે આવેલ ગુજરાત રાજ્ય સંચાલિત આદર્શ નિવાસી શાળાના પટાંગણમાં સરસ્વતી સાધના યોજનાની સેંકડો સાયકલ વરસાદી માહોલ વચ્ચે કટાઈ રહી છે. આ છે અમરેલી પાસે આવેલ માંગવાપાળ નજીકની ગુજરાત રાજ્ય સંચાલિત આદર્શ નિવાસી શાળા. રાજ્ય સરકાર દ્વારા સરસ્વતી સાધના યોજના અંતર્ગત વિદ્યાર્થીઓને પ્રવેશ ઉત્સવ દરમિયાન સાયકલ આપવામાં આવે છે. તે બે હજાર ત્રેવીસના પ્રવેશ ઉત્સવની સાઇકલો આદર્શ નિવાસી શાળામાં વરસાદી માહોલ વચ્ચે કટાઈ રહી છે, તેના ચાડી ખાતા દૃશ્યો સામે આવ્યા છે. હાલ તો બે હજાર ચોવીસના શાળા પ્રવેશ ઉત્સવની ધામધૂમથી રાજનેતાઓ ઉજવણી પૂર્ણ કરી છે, ત્યારે બે હજાર ત્રેવીસની પ્રવેશ ઉત્સવની સાઇકલો વરસાદમાં કટાઈ રહી છે. અમરેલી જિલ્લામાં બે હજાર ત્રેવીસ ભાગ્યાની સરસ્વતી સાધના યોજના અંતર્ગત સાઇકલો હાલ આદર્શ નિવાસી શાળાના પટાંગણમાં વરસાદી માહોલ વચ્ચે કટાઈ રહી છે, ત્યારે જિલ્લા સમાજ કલ્યાણ અધિકારી એ જણાવી રહ્યા છે, બે હજાર ત્રેવીસ ચોવીસની સાયકલો કંપની દ્વારા તૈયાર કરી પૂરી પાડવાની થાય છે, થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન કરીને સોંપવામાં આવતી હોય છે અને ત્યારબાદ શાળાને વિતરણ કરવામાં આવે છે. હાલમાં આદર્શ નિવાસી શાળામાં સાયકલો પડી છે, તે કચેરીને કંપની દ્વારા સોંપવામાં આવી નથી. અમરેલી જિલ્લા સમાજ કલ્યાણ કચેરી દ્વારા કંપનીને નોટિસ આપવામાં આવી છે. તાત્કાલિક સ્પેસિફિકેશન મુજબ અને થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન કરાવી વહેલી તકે સાયકલ સોંપવામાં આવે, અન્યથા આદર્શ નિવાસી શાળામાંથી તાત્કાલિક સુરક્ષિત જગ્યાએ ફેરવી નાખવા માટેની લેખિત કંપનીને જાણ કરવામાં આવી છે.
મહેતા, જિલ્લા સમાજ કલ્યાણ અધિકારી, વિકસતી જાતિ, અમરેલી. વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસની સાયકલો જે આપ કહ્યો છો એ મુજબ આદર્શ નિવાસ શાળા ખાતે છે. એ સાયકલો વર્ષ બે હજાર ત્રેવીસની સરસ્વતી સાધના યોજના હેઠળની કંપનીએ જે પૂરી પાડવાની છે તે કંપનીઓ કમ્પ્લીટ સાયકલ, તૈયાર સાયકલ કરી, થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન કરી અને આપણને સોંપે ત્યારે એ સાયકલો શાળાને વિતરણ કરવાની હોય છે. આ કંપની દ્વારા હજી કચેરીને સોંપવામાં આવેલ નથી અને ગ્રીમકો દ્વારા કચેરીને તથા અત્રેની કચેરી દ્વારા પણ જે તે કંપનીને નોટિસ આપવામાં આવેલ છે અને તાત્કાલિક આ સાયકલનું જે સ્પેસિફિકેશન મુજબની સાયકલ અને થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન જે કરવાનું છે એ કરી તાત્કાલિક સોંપે અથવા તો ત્યાંથી સાયકલો તાત્કાલિક ખસેડી અને સુરક્ષિત સ્થળે રાખે એ માટે આપણે કંપનીને નોટિસ આપી છે. અત્યારે કચેરીને કોઈ પણ સાયકલ સોંપેલ નથી, જેથી આપણે વિતરણ નથી કરેલ.
અને સાયકલ જ્યારે કંપની તરફથી કમ્પ્લીટ થઈ અને આપણને સોંપશે તો તાત્કાલિક શાળાઓને વિતરણ કરી દેવામાં આવશે.
હાલ તો આ સાયકલો આ મોટા મેદાનમાં કાટ ખાઈ રહી છે. બે હજાર ત્રેવીસની સાયકલો બાળકોને આપવાની હોય છે, તે સાયકલો હજુ બાળકોને આપવામાં આવી નથી અને અધિકારીઓ દ્વારા કંપનીને નોટિસ પણ આપવામાં આવી છે. હાલ સાયકલને અન્ય સ્થળે ખસેડવામાં આવશે તેવા સૂચનો કર્યા છે અને તાત્કાલિક બાળકોને સાયકલ આપવામાં આવે છે તેવા પ્રયત્નો કરવામાં આવશે.